પ્રકરણ આઠ. પ્રાચીન મંદિરના ગર્ભગૃહમાં જ્યાં સૂર્યનો પ્રથમ કિરણ સૂર્યદેવની મૂર્તિ પર પડ્યો હતો, ત્યાં ખુલેલો ગુપ્ત દરવાજો રહસ્યોના એક નવા વિશ્વ તરફ દોરી જતો હતો. રાહુલ, શ્રીકાંત વર્મા અને અણધાર્યા રીતે પ્રગટ થયેલા તેના દાદા, આ ત્રણેયની નજર ખુલ્લા માર્ગ પર સ્થિર હતી. દાદાનું આગમન રાહુલ માટે એક આઘાતજનક ખુલાસો હતો, જેણે તેના જીવનને વધુ ગૂંચવી દીધું હતું, છતાં એક નવી આશા પણ જગાડી હતી. આ ગુપ્ત માર્ગ સૂર્યમણિ સુધી પહોંચે છે, દાદાએ ગંભીરતાથી કહ્યું. તેમની આંખોમાં ભૂતકાળની પીડા અને ભવિષ્યની ચિંતા બંને સ્પષ્ટ દેખાતી હતી. મેં આ માર્ગે વર્ષો પહેલા બનાવવામાં મદદ કરી હતી, જ્યારે અમને સૂર્યમણિની રણવીરસિંહથી બચાવવાની જરૂર પડી હતી. રાહુલ હજી પણ દાદાના અસ્તિત્વને પસાવી રહ્યો હતો. પણ તમે તમે આટલા વર્ષો ક્યાં હતા? મને તો કહેવામાં આવ્યું હતું કે તમે. મને ખબર છે બેટા, દાદાએ રાહુલના ખંભા પર હાથ મૂક્યો. રણવીર સિંહે અમારા પરિવાર પર હુમલો કર્યો ત્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. મને લાગ્યું કે જો હું જીવિત હોવાનો કોઈને ખ્યાલ આવશે તો રણવીર સિંહ મને સૂર્યમણિના રહસ્ય માટે ત્રાસ આપશે. તેથી શ્રીકાંત વર્મા અને અમારા કેટલાક વફાદાર લોકોની મદદથી મેં મારી જાતને છુપાવી દીધી. હું દૂરથી તારી રક્ષા કરી રહ્યો હતો અને યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો હતો. શ્રીકાંત વર્માએ માથું હલાવ્યું. હા રાહુલ, તમારા દાદાએ તમારા પિતા સાથે મળીને આ ગુપ્ત સ્થળ બનાવ્યું હતું. તેઓ જાણતા હતા કે એક દિવસ વારસદાર પાછો આવશે અને સૂર્યમણીને પાછું મેળવશે. આ સમજૂતીથી રાહુલના મનમાં ઘણા પ્રશ્નોના જવાબ મળ્યા, પરંતુ તેનાથી નવા પ્રશ્નો પણ ઊભા થયા. તો હવે આપણે શું કરવાનું છે? રાહુલે પૂછ્યું. તેના અવાજમાં દ્રઢ નિશ્ચય હતો. હવે આપણે સૂર્યમણિ સુધી પહોંચવાનું છે, દાદાએ કહ્યું. પણ આ માર્ગ સહેલો નથી. તેમાં ઘણા પડકારો અને ફાંસો છે, જે ફક્ત સૂર્યવંશી વારસદાર જ પાર કરી શકે છે. તેઓ ત્રણેય ગુપ્ત કોરિડોરમાં પ્રવેશ્યા. અંદરની હવા ઠંડી અને ભેજવાળી હતી અને જૂના પથ્થરોની ગંધ આવતી હતી. ફ્લેશ લાઇટના પ્રકાશમાં રાહુલને દિવાલો પર પ્રાચીન ચિત્રો અને અજાણ્યા ચિહ્નો દેખાયા. આ ચિત્રો અને ચિહ્નો આપણા પૂર્વજોના દ્વારા બનાવવામાં આવ્યા છે, દાદાએ સમજાવ્યું. તેઓ સૂર્યમણિ સુધી પહોંચવાના માર્ગદર્શક હતા, પણ તેમને સમજવા માટે જ્ઞાન અને બુદ્ધિની જરૂર પડશે.
પ્રથમ અવરોધ એક વિશાળ પથ્થરનો દરવાજો હતો. તેના પર સૂર્યનું એક કોતરકામ હતું અને તેની આસપાસ કેટલાક અજાણ્યા પ્રતીકો હતા. આ એક કોયડો છે, દાદાએ કહ્યું. તારે આ પ્રતીકોને યોગ્ય ક્રમમાં ગોઠવવા પડશે, નહીં તો દરવાજો ખુલશે નહીં. રાહુલ ધ્યાનપૂર્વક પ્રતીકોને જોવા લાગ્યો. તેણે શ્રીકાંત વર્મા પાસેથી શીખેલી પ્રાચીન ચિહ્નો અને ભાષાના જ્ઞાનનો ઉપયોગ કર્યો. તેણે યાદ કર્યું કે શ્રીકાંત વર્માએ તેને સૂર્યવંશી પરિવારના મુખ્ય પ્રતીકો વિશે શીખવ્યું હતું, જે તેમના શાહી વંશ અને આધ્યાત્મિક શક્તિઓનું પ્રતિનિધિત્વ કરતા હતા. આ પ્રતીકો સૂર્ય, ચંદ્ર, તારા અને અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે, રાહુલે કહ્યું. અને આ ક્રમ તે આપણા પૂર્વજોની ત્રિકાળ સંહિતા મુજબ છે, જેમાં સૃષ્ટિ, સ્થિતિ અને સંહારનો ઉલ્લેખ છે. રાહુલે પ્રતીકોને યોગ્ય ક્રમમાં સ્પર્શ કર્યો અને એક ગડગડાટ સાથે વિશાળ પથ્થરનો દરવાજો ધીમે ધીમે ખુલ્યો. રાહુલના ચહેરા પર એક સ્મિત આવ્યું. આ તેની તાલીમથી પ્રથમ મોટી સફળતા હતી. શાબાશ બેટા, દાદાએ ખુશ થઈને કહ્યું. તારી પૂર્વજોની બુદ્ધિ તારામાં જીવંત છે. જેમ જેમ તેઓ ગુપ્ત માર્ગમાં આગળ વધ્યા, તેમ તેમ પડકારો વધુ જટિલ બનતા ગયા. બીજો અવરોધ એક સાંકડો કોરિડોર હતો, જેના ફ્લોર પર દબાયેલા પ્લેટફોર્મ હતા. આ એક ફાંસો છે, શ્રીકાંત વર્માએ ચેતવણી આપી. જો તમે ખોટા પ્લેટફોર્મ પર પગ મૂકશો તો નીચેથી તીક્ષ્ણ બ્લેડ નીકળી જશે. રાહુલને શ્રીકાંત વર્માએ શીખવેલી સૂક્ષ્મ દ્રષ્ટિ અને આંતરિક શ્રવણ યાદ આવ્યું. તેણે પોતાની આંખો બંધ કરી અને ધ્યાન કેન્દ્રિત કર્યું. તેને ફ્લોર પરની ઉર્જા રેખાઓ દેખાવા લાગી. કેટલીક રેખાઓ તેજસ્વી હતી, જ્યારે કેટલીક ઝાંખી હતી. તેને એ પણ સંભળાયું કે કયા પ્લેટફોર્મ પર ભાર મૂકવાથી નીચેથી ધાતુનો અવાજ આવે છે. આ તેજસ્વી રેખાઓ પરથી ચાલો, રાહુલે કહ્યું. તેણે કાળજીપૂર્વક પગ મૂક્યો અને દાદા તથા શ્રીકાંત વર્માએ તેનો પીછો કર્યો. તેઓ સુરક્ષિત રીતે ફાંસાને પાર કરી ગયા. આગળ તેમને એક અંધારો ચેમ્બર મળ્યો, જ્યાં હવા ભારે હતી અને વિચિત્ર ગુંજારો સંભળાતો હતો. આ ધ્વનિનો ચેમ્બર છે, દાદાએ કહ્યું. અહીંથી પસાર થવા માટે તમારે અવાજને નિયંત્રણ કરવો પડશે. જો અવાજ ખૂબ જોરથી થશે તો દિવાલો ધ્રુજશે અને છત પડી જશે.
રાહુલે શ્રીકાંત વર્મા પાસેથી શીખેલું ધ્વનિ નિયંત્રણ યાદ કર્યું. તેણે પોતાના અવાજની નીચી આવર્તન અને પર કેન્દ્રિત કરવાનું શરૂ કર્યું. તેણે ધીમા અને નિયંત્રિત શ્વાસ લીધા અને છોડ્યા, જેથી તેના અવાજમાંથી નીકળતી ઉર્જા નિયંત્રિત રહે. તેણે એક ધીમો મંત્ર ગાયો, જે દાદાએ તેને તેના પૂર્વજોના પ્રાચીન શ્લોકોમાંથી શીખવ્યો હતો. આ મંત્ર અવાજને સ્થિર કરવાની શક્તિ ધરાવતો હતો. તેના અવાજની અસરથી ચેમ્બરની ગુંજરા વધવા લાગી, પણ તે એક નિયંત્રિત ગુંજારો હતો. રાહુલના અવાજની ઉર્જાથી દિવાલો પરની પ્રાચીન ચિહ્નો ચમકવા લાગ્યા. તેઓ ધીમે ધીમે ચેમ્બરમાંથી પસાર થયા અને છત સુરક્ષિત રહી ગયા. અદ્ભુત રાહુલ, શ્રીકાંત વર્માએ કહ્યું, તારી શક્તિઓ જાગૃત થઈ રહી છે. ગુપ્ત માર્ગમાં વધુ ઊંડાણપૂર્વક પ્રવેશતા તેઓ એક વિશાળ હોલમાં પહોંચ્યા. આ હોલની દિવાલો પર સૂર્યવંશી રાજાઓ અને રાણીઓના ચિત્રો કોતરેલા હતા. તેમની વચ્ચે એક વિશાળ પથ્થરની શિલા પર પ્રાચીન ભાષામાં કંઈક લખેલું હતું. આ આપણા પૂર્વજોનો સંદેશ છે, દાદાએ કહ્યું. આ સંદેશ સૂર્યમણીની સાચી શક્તિ અને તેને કેવી રીતે વાપરવી તે વિશે છે. રાહુલે શિલા પર લખેલા લખાણને વાંચવાનું શરૂ કર્યું. તે એક કાવ્યમય શ્લોક હતો, જેમાં સૂર્યમણીની અસીમ શક્તિ અને તેના દુરુપયોગના ભય વિશે ચેતવણી આપવામાં આવી હતી. શ્લોકમાં લખ્યું હતું કે સૂર્યમણી કેવળ પવિત્ર હૃદય અને નિસ્વાર્થ ઈરાદા ધરાવનાર દ્વારા જ વાપરી શકાય છે. જો કોઈ લોભી અથવા દુષ્ટ વ્યક્તિ તેને સ્પર્શ કરશે તો તેની શક્તિઓ વિનાશ નોતરશે. આ શ્લોક વાંચતા જ રાહુલને રણવીરસિંહની તે કાળી શક્તિઓ સાથેની વાતચીતની ઝાંખી યાદ આવી, જે તેણે પોતાની સૂર્ય દ્રષ્ટિથી જોઈ હતી. દાદા શ્રીકાંત વર્મા, રાહુલે કહ્યું, મને લાગે છે કે રણવીરસિંહ માત્ર સૂર્યમણી મેળવવા નથી માંગતો. તે તેની કાળી શક્તિઓ સાથે ભેળવીને કોઈ મોટો વિનાશ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. દાદાનું મોં ગંભીર બની રહ્યું. હા બેટા, તારી દ્રષ્ટિ સાચી છે. રણવીરસિંહ એકલો નથી. તેણે કાળી શક્તિઓ સાથે જોડાણ કર્યું છે, જે આપણા પરિવારના શત્રુ રહ્યા છે. આ કાળી શક્તિઓ ભૂતકાળમાં પણ સૂર્યમણીને મેળવવાનો પ્રયત્ન કરતી હતી, પણ આપણા પૂર્વજોએ તેમને હંમેશા હરાવી હતી. રણવીર સિંહનો ઉદ્દેશ સૂર્યમણીની શક્તિને કાળી વિદ્યા સાથે ભેળવીને એક એવી અસીમ શક્તિ બનાવવાનો છે, જે તને સમગ્ર વિશ્વ પર રાજ કરવા દે.
આ કાળી શક્તિઓ શું છે? રાહુલે પૂછ્યું. તેના મનમાં એક અજાણ્યો ભય પેદા થયો હતો. તેઓ પ્રાચીન દૈત્યિક ઉર્જા છે, શ્રીકાંત વર્માએ સમજાવ્યું, જેઓ પૃથ્વી પર અંધાધૂંધી અને વિનાશ ફેલાવવા માંગે છે. તેઓ માનવ જાતની નબળાઈઓનો લાભ ઉઠાવે છે. લોભ, ક્રોધ અને અહંકાર. રણવીરસિંહ તેમના માટે માત્ર એક સાધન છે. આ સાંભળીને રાહુલને લાગ્યું કે તેની લડાઈ કેટલી મોટી અને ગંભીર છે. તે માત્ર એક રત્ન માટેની લડાઈ ન હતી, પણ સારા અને ખરાબ વચ્ચેની લડાઈ હતી. દાદાએ રાહુલને રણવીરસિંહના ભૂતકાળ વિશે વધુ વિગતવાર જણાવ્યું. રણવીરસિંહ આપણા જ પરિવારના દૂરના સભ્ય હતો, દાદાએ આશ્ચર્યજનક રીતે કહ્યું. તેના પૂર્વજો પણ સૂર્યવંશી પરિવાર સાથે જોડાયેલા હતા, પણ તેઓ શક્તિનો લોભ અને કાળી વિદ્યા તરફ આકર્ષાયા હતા. તેમને લાગતું હતું કે સૂર્યમણીની શક્તિનો ઉપયોગ ફક્ત પોતાના સ્વાર્થ માટે જ થવો જોઈએ. દાદાએ કહ્યું કે સદીઓ પહેલા રણવીરસિંહના પૂર્વજોએ સૂર્યમણીની હડપ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે પરિવારમાં મોટો સંઘર્ષ થયો હતો. તે યુદ્ધમાં ઘણા નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા હતા અને આપણા પૂર્વજોને તેમને હરાવવા માટે ભારે કિંમત ચૂકવવી પડી હતી. ત્યારથી રણવીરસિંહનો વંશ અંધકારની શક્તિઓ સાથે જોડાયેલો રહ્યો છે અને સૂર્યમણીને પાછું મેળવવાની તકની રાહ જોઈ રહ્યો છે. તો રણવીરસિંહને ખબર છે કે સૂર્યમણી ક્યાં છે? રાહુલે પૂછ્યું. તેને ચોક્કસ સ્થાનની ખબર નથી, દાદાએ જવાબ આપ્યો, પણ તેને ખબર છે કે તે આપણા પરિવારના વારસદાર દ્વારા જ શોધી શકાય છે. એટલે જ તે તારી પાછળ પડ્યો છે. આ માહિતીથી રાહુલને રણવીરસિંહના ઉદ્દેશ વિશે વધુ સ્પષ્ટતા મળી. તે માત્ર એક જૂના બદલાની ભાવનાથી પ્રેરાયેલો ન હતો, પણ કાળી શક્તિઓનો એક મોહરો હતો, જે સદીઓથી જૂની દુષ્ટ યોજનાઓનો ભાગ હતી. દાદાએ રાહુલને તેના પરિવારના કેટલાક ગુપ્ત સહાયકો વિશે પણ જણાવ્યું. જ્યારે રણવીરસિંહે હુમલો કર્યો ત્યારે કેટલાક વફાદાર લોકોએ અમારા પરિવારને મદદ કરી. તેઓ તમારા પિતાની બાળપણના મિત્રો હતા અને તેઓ આજે પણ આપણી મદદ કરવા તૈયાર છે. તેઓ ગુપ્ત રીતે જીવી રહ્યા છે, જેથી રણવીરસિંહ તેમને શોધી ન શકે. દાદાએ રાહુલને કેટલાક રહસ્યમય સંકેતો આપ્યા, જે આ સહાયકોને શોધવામાં મદદ કરી શકે તેમ હતા. આ સંકેતો સુરતના વિવિધ ભાગોમાં છુપાયેલા છે. તારે તેમને શોધવા પડશે અને તેમનો વિશ્વાસ જીતવો પડશે.
આ સંકેતો પ્રાચીન કાવ્યો, પથ્થર પર કોતરેલા ગુપ્ત ચિહ્નો અને જૂના નકશાઓના ટુકડાના સ્વરૂપમાં હતા. રાહુલ અને શ્રીકાંત વર્માએ આ સંકેતો પર કામ કરવાનું શરૂ કર્યું. તેમની શોધખોળ તેમને સુરતના જૂના બજારો, પ્રાચીન મંદિર અને ગુપ્ત ગલીઓમાં લઈ ગઈ. એક સંકેત તેમને એક જૂના ત્યજી દેવાયેલા ઘરમાં લઈ ગયો. ત્યાં તેમને એક વૃદ્ધ મહિલા મળી, જે પહેલા તો ડરી ગઈ હતી, પણ દાદાએ આપેલા ગુપ્ત પ્રતીકોને જોતા જ તેણે તેમને ઓળખી લીધા. તમે તો રાજકુમાર રાહુલ છો, વૃદ્ધ મહિલાએ આશ્ચર્ય અને ખુશીથી કહ્યું. મને ખબર હતી કે એક દિવસ તમે પાછા આવશો. આ વૃદ્ધ મહિલાનું નામ મનમોહિની હતું. તે રાહુલના પિતાની નર્સ અને બાળપણની સંભાળ રાખનાર હતી. તેણે સૂર્યવંશી પરિવારને વર્ષોથી ગુપ્ત રીતે મદદ કરી હતી. મનમોહિનીએ રાહુલના તેના પિતા વિશે ઘણી વાતો કહી, જે તેણે ક્યારેય સાંભળી ન હતી. તેણે જણાવ્યું કે રાહુલના પિતા કેટલા બહાદુર અને દયાળુ હતા અને કેવી રીતે તેમણે સૂર્યમણીની રક્ષા માટે પોતાનો જીવ આપ્યો. મનમોહિનીએ રાહુલને તેના પરિવારના અન્ય વફાદાર સભ્યો વિશે માહિતી આપી. તેમાંથી એક વિશાલ નામનો એક યુવાન હતો, જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરતો હતો અને રણવીર સિંહની ગતિવિધિઓ પર નજર રાખતો હતો. વિશાલ એક કુશળ હેકર પણ હતો અને તેને ટેકનોલોજીનું ઊંડું જ્ઞાન હતું. વિશાલ રણવીરસિંહના ડિજિટલ નેટવર્કમાં ઘૂસી શકે છે, મનમોહિનીએ કહ્યું. તે આપણને તેમની યોજનાઓ વિશે માહિતી આપી શકે છે. રાહુલ અને વિશાલ મળ્યા અને તેઓ ઝડપથી એકબીજા સાથે જોડાઈ ગયા. વિશાલ રાહુલના પિતાનો મોટો પ્રશંસક હતો અને તેને સૂર્યવંશી પરિવારની વફાદારીની વાર્તાઓ બાળપણથી જ સાંભળી હતી. આ નવા જોડાણથી રાહુલને વધુ શક્તિ અને આશા મળી. તેને લાગ્યું કે તે હવે એકલો નથી. તેની પાસે માત્ર તેના દાદા અને શ્રીકાંત વર્માનું માર્ગદર્શન જ ન હતું, પણ નવા વફાદાર સાથીદારો પણ હતા, જેઓ તેની મદદ કરવા તૈયાર હતા. રણવીર સિંહ પણ રાહુલના ગુપ્ત માર્ગે સૂર્યમુનિ સુધી પહોંચવાના પ્રયાસોથી અજાણ ન હતો. તેણે તેના ગુપ્તચરોને વધુ સક્રિય કર્યા હતા અને હવેલીની આસપાસના વિસ્તારમાં સઘન નજર રાખી હતી. તેને લાગતું હતું કે રાહુલ હવેલીમાં જ ક્યાંક છુપાયેલો છે. રણવીર સિંહની મુખ્ય તાકાત તેના નિર્મીમ સૈનિકો અને શક્તિશાળી કમાન્ડરો હતા, જેમને તેણે કારી વિદ્યાના નાના મોટા અંશો શીખવ્યા હતા. આ કમાન્ડરોમાં એક કાલ ભૈરવ નામનો ક્રૂર યોદ્ધા હતો.
જે રણવીર સિંહનો જમણો હાથ હતો. કાલ ભૈરવને કોઈ પણ કિંમતે રાહુલને પકડવાનો આદેશ મળ્યો હતો. એક રાત્રે જ્યારે રાહુલ, દાદા અને શ્રીકાંત વર્મા ગુપ્ત માર્ગમાં આગળ વધી રહ્યા હતા, ત્યારે તેમને ઉપરથી અવાજ સંભળાયો. રણવીર સિંહના માણસો મંદિરની બહાર ગસ્ત કરી રહ્યા હતા. વિશાલ દ્વારા મોકલાવવામાં આવેલી ગુપ્ત માહિતી મુજબ કાલ ભૈરવ પોતે પણ ત્યાં હાજર હતો. આપણે સાવચેત રહેવું પડશે, દાદાએ કહ્યું. કાલ ભૈરવ ખૂબ જ ખતરનાક છે. તેને કાળી શક્તિઓનું થોડું જ્ઞાન છે. રાહુલની સૂક્ષ્મ દ્રષ્ટિ વધુ તીવ્ર બની હતી. તેણે મંદિરની બહારની ગતિવિધિઓને સ્પષ્ટપણે જોઈ. તેને દેખાયું કે કાલ ભૈરવ એક શક્તિશાળી કાળા ઉર્જા વર્તુળનો ઉપયોગ કરી રહ્યો હતો, જેનાથી તે મંદિરની દિવાલોની આરપાર જોઈ શકતો હતો. તેઓ આપણને જોઈ શકે છે, રાહુલે ચેતવણી આપી. રણવીર સિંહને પણ ખબર પડી કે રાહુલ મંદિરના ગુપ્ત માર્ગમાં છે. તેણે તેના માણસોને અંદર ઘૂસીને રાહુલને પકડવાનો આદેશ આપ્યો. કાલ ભૈરવ અને તેના સૈનિકોએ ગુપ્ત દરવાજાને શોધવાનો પ્રયત્ન કર્યો. કાલ ભૈરવે તેની કાળી ઉર્જાનો ઉપયોગ કરીને ગુપ્ત દરવાજાને ધક્કો મારવાનો પ્રયત્ન કર્યો. દરવાજો ધ્રુજવા લાગ્યો. આપણે તેમને રોકવા પડશે, રાહુલે કહ્યું. દાદાએ રાહુલને એક પ્રાચીન આધ્યાત્મિક ઢાલ વિશે શીખવ્યું હતું, જે મનની શક્તિથી બનાવવામાં આવતી હતી. તારી શક્તિઓને કેન્દ્રિત કર, રાહુલ, દાદાએ કહ્યું. તારા પૂર્વજોની ઉર્જાનો ઉપયોગ કર. રાહુલે આંખો બંધ કરી અને પોતાની અંદરની ઉર્જાને કેન્દ્રિત કરી. તેણે પોતાના પૂર્વજોના શ્લોકનું મનોમન પઠન કર્યું. તેના શરીરમાંથી એક સફેદ તેજ નીકળવા લાગ્યો અને તેના આસપાસ એક ઉર્જાની ઢાલ બની ગઈ. આ ઢાલ ગુપ્ત દરવાજાને સુરક્ષિત કરી રહી હતી. કાલ ભૈરવે દરવાજા પર વધુ શક્તિથી હુમલો કર્યો, પણ ઢાલ મજબૂત રહી. કાલ ભૈરવ આશ્ચર્યચકિત થઈ ગયો. તેને ખબર ન હતી કે રાહુલ આટલી શક્તિશાળી સુરક્ષા કરી શકે છે. આ છોકરામાં આપણા ધાર્યા કરતા વધુ શક્તિ છે, કાલ ભૈરવે તેના માણસોને કહ્યું.
આ દરમિયાન વિશાલના હેકિંગ કૌશલ્યને કારણે તેને રણવીર સિંહના સંચાર નેટવર્કમાં ઘૂસવાની તક મળી. તેણે સાંભળ્યું કે રણવીર સિંહ કાલભૈરવને આદેશ આપી રહ્યો હતો કે જો તેઓ રાહુલને પકડી ન શકે તો તેઓ ગુપ્ત માર્ગને નષ્ટ કરી દે. વિશાલે તરત જ રાહુલ, દાદા અને શ્રીકાંત વર્માને આ માહિતી મોકલી. તેઓ માર્ગને નષ્ટ કરવાનો પ્રયત્ન કરશે. વિશાલનો અવાજ ભયાવહ હતો. આપણી પાસે બહુ ઓછો સમય છે, દાદાએ કહ્યું. આપણે સૂર્યમણી સુધી ઝડપથી પહોંચવું પડશે. તેઓ ત્રણેય ગુપ્ત માર્ગમાં આગળ વધવા લાગ્યા. રસ્તામાં તેમને વધુ કોયડાઓ અને ફાંસા મળ્યા, પણ રાહુલ તેની વધતી જતી શક્તિઓ અને શ્રીકાંત વર્મા તથા દાદાના માર્ગદર્શનથી તેમને પાર કરતો ગયો. લાંબા અને પડકારજનક પ્રવાસ પછી તેઓ એક વિશાળ અંધારા ચેમ્બરમાં પહોંચ્યા. આ ચેમ્બરના કેન્દ્રના એક ઊંચો પથ્થરનો પ્લેટફોર્મ હતો અને તેની ઉપર એક તેજસ્વી ગોળો ઝળહળતો હતો. આ ગોળો જ સૂર્યમણી હતો. સૂર્યમણીમાંથી નીકળતો પ્રકાશ એટલો તેજસ્વી હતો કે તે સમગ્ર ચેમ્બરને પ્રકાશિત કરતો હતો. રાહુલને લાગ્યું કે જાણે તે કોઈ જીવંત ઉર્જાનો અનુભવ કરી રહ્યો છે. આ સૂર્યમણી છે, દાદાએ ભાવુકતાથી કહ્યું. વર્ષોથી રાહ પૂરી થઈ, પણ સૂર્યમણી સુધી પહોંચવું સહેલું ન હતું. પ્લેટફોર્મની આસપાસ એક અદૃશ્ય ઉર્જા ક્ષેત્ર હતું, જે તેને સ્પર્શ કરનારને પાછળ ધકેલી દેતું હતું. આ સૂર્યમણીની અંતિમ રક્ષા છે, શ્રીકાંત વર્માએ સમજાવ્યું. ફક્ત એ જ વ્યક્તિ તેને સ્પર્શ કરી શકે છે જે સંપૂર્ણપણે શુદ્ધ હૃદયનો હોય અને જેના ઈરાદા નિસ્વાર્થ હોય. દાદાએ રાહુલને કહ્યું, તારે તારી બધી શક્તિઓને એકત્રિત કરવી પડશે. રાહુલ, તારું મન સંપૂર્ણપણે શાંત અને કેન્દ્રિત હોવું જોઈએ. તારે તારા પૂર્વજોના શ્લોકનું પઠન કરવું પડશે અને તારે આત્માની શુદ્ધતા સાબિત કરવી પડશે. રાહુલે આંખો બંધ કરી. તેણે પોતાના ભૂતકાળને યાદ કર્યો, તેના માતા પિતા, તેનું સામાન્ય જીવન અને પછી આ અણધારી યાત્રા. તેણે શ્રીકાંત વર્મા અને દાદાએ તેને શીખવેલી બધી વાતો યાદ કરી. તેણે પોતાના હૃદયમાં ન્યાય, સત્ય અને રક્ષાની ભાવનાને કેન્દ્રિત કરી.
તેણે ધીમે ધીમે પૂર્વજોના શ્લોકનું પઠન કરવાનું શરૂ કર્યું. તેના અવાજમાં એક ઊંડી શ્રદ્ધા અને દૃઢ નિશ્ચય હતો. જેમ જેમ તેણે શ્લોકનું પઠન કર્યું, તેમ તેમ તેના શરીરમાંથી નીકળતી ઉર્જા વધુ તેજસ્વી બનતી ગઈ. સૂર્યમણીનો પ્રકાશ પણ વધુ તીવ્ર બન્યો. અદૃશ્ય ઉર્જા ક્ષેત્ર ધીમે ધીમે ઓછું થવા લાગ્યું. રાહુલે ધીમે ધીમે પ્લેટફોર્મ તરફ પગ મૂક્યો. તે સૂર્યમણીની નજીક પહોંચી ગયો. બહાર કાલભૈરવ અને તેના માણસોએ ગુપ્ત દરવાજાને તોડવા માટે વધુ શક્તિનો ઉપયોગ કર્યો. તેમને અંદરથી આવતા પ્રકાશનો અહેસાસ થયો હતો. તેઓ સૂર્યમણીની નજીક પહોંચી ગયા છે. કાલભૈરવે ગુસ્સાથી બૂમ પાડી દરવાજો તોડી નાખ્યો. તેમણે વિસ્ફોટકનો ઉપયોગ કર્યો અને ગુપ્ત દરવાજો ધડાકેભેર તૂટી ગયો. કાલભૈરવ અને તેના સૈનિકો અંદર ઘસી ગયા. તેઓ હોલમાં પહોંચ્યા અને જોયું કે રાહુલ સૂર્યમણીની નજીક ઊભો હતો. તેની આસપાસ તેજસ્વી પ્રકાશનું વર્તુળ હતું. અટકી જા, તારા પર હું હુમલો કરું એ પહેલા, કાલ ભૈરવે ગર્જના કરી. રાહુલે આંખો ખોલી. તેણે જોયું કે કાલ ભૈરવ અને તેના સૈનિકો તેની સામે ઊભા હતા. તેના ચહેરા પરથી નિર્ધાર સ્પર્શ દેખાતો હતો. તમે મોડા પડ્યા છો, રાહુલે કહ્યું. સૂર્યમણી ક્યારેય તમારા હાથમાં નહીં આવે. શું રાહુલ સૂર્યમણીને સુરક્ષિત રીતે મેળવી શકશે? કાલ ભૈરવ અને રણવીર સિંહનો આગામી હુમલો કેવો હશે અને રાહુલની શક્તિઓ આ સંઘર્ષમાં કઈ રીતે મદદ કરશે, એ બધું જ જોઈએ આપણે આગળના પ્રકરણમાં ક્રમશઃ.